સુસાઇડ. આજની તારીખમાં હવે સુસાઇડ બહુ કોમન થઈ ગયું છે. લોકો પોતાના સ્વજનોને છોડીને જિંદગીભરનો જે સાથ નિભાવવાનો હોય છે, છેક છેલ્લા શ્વાસ સુધી જે લડત આપવાની હોય છે, માણસ અધ વચ્ચે પોતાનું જીવન છોડવાનું નક્કી કરી દે છે અને ત્યાંથી જતો રહે છે. અને ફક્ત આમાં અત્યાર સુધી તો એવું સાંભળવા મળતું હતું કે ભાઈ લેબર વર્ક છે, આર્થિક સંકળામણના લીધે લોકો રિલેશનશીપના પ્રોબ્લેમના લીધે આ મેજર બધા આ કિસ્સામાં આવું જોવા મળતું હતું કે આવા પ્રોબ્લેમના લીધે લોકો સુસાઇડ કરે છે અને અત્યારે થઈ રહ્યું છે. પણ હમણાં 2 દિવસ પહેલાનો કિસ્સો, એટલે કે ગઈકાલનો જ કિસ્સાની તમને જો વાત કરું તો ભાવનગરના પ્રખ્યાત સર્જન ડોક્ટરની વાત કરું છું. યસ, ભાવનગરના પ્રખ્યાત સર્જન ડોક્ટરે committed suicide. He has committed suicide. મતલબમાં ડોક્ટર રાજેશ રંગલાણીની વાત કરું છું, એ સર્જન ડોક્ટર છે. I don't know, મતલબમાં લોકો સરપ્રાઈઝ છે કે આવી સર્જન ડોક્ટર નામ, મતલબ આવી ખ્યાતિ ધરાવનાર વ્યક્તિ એ પણ સુસાઇડ કરી લે છે. તો મતલબમાં કંઈક નથી લાગતું કે જીવનમાં કંઈક ખાલીપો જે છે એ પૂરવાની જરૂર છે? અરે બહુ બધા ભૌતિક સાધનો, બધી જ વસ્તુ આવી જાય છે, માણસ પછી ક્યાં એકલો પડી જાય છે. કોઈક એને હૂંફની જરૂર છે, કોઈક એને પ્રેમની જરૂર છે. અરે હું એમ કહું છું કે એટલા બધા નહીં પાછળ ભાગો પૈસાને, થોડાક રિલેક્સ થાઓ, થોડાક એન્જોય કરો, ફરવા માટે જાઓ. એટલું બધું પૈસા પાછળ ગાંડો થવાની જરૂર નથી. અને ફેમિલીને સમય આપો, પોતાના પ્રોબ્લેમ શેર કરો તો આમાંથી બહાર નીકળી શકાશે. જી હા, હું તમને હજુ પણ કહું છું, લોકો એવું ગ્રુપ બનાવો, ફ્રેન્ડ સર્કલ બનાવો. અને તમારે એવું બનાવવું પડશે, નહીતર તમે શૂન્ય થઈ જશો અને પછી કોઈ સપોર્ટ નહીં હોય તો તમને સુસાઇડના વિચાર આવશે. એની કરતા બેટર છે કે તમે એ વોર્મ વાતાવરણમાં, તમે એ હુંફાળા વાતાવરણમાં તમે રહેવાનો પ્રયત્ન કરો. દુનિયા ઘણી બધી એન્જોય કરવા માટે છે. કંઈ પણ જરૂર પડે, જો આવા નેગેટિવ વિચાર આવતા હોય તો આજે અને અત્યારે સંપર્ક કરી શકે છે. મેન્ટલ હેલ્થ અને રિલેશનશીપના જે પ્રોબ્લેમ છે એ અમારું સેન્ટર જે છે એમાં અમે એક્સપર્ટ છીએ, એટલે તમે બેઝિઝક તમે અમારો સંપર્ક કરી શકો છો. અને જી હા, હું આ ટેક કેર કરું જ છું મેન્ટલ હેલ્થ અને રિલેશનશીપના બાબતમાં. ઠીક છે, thank you, thank you so much.